સમાચાર હવે વિગતવાર જોઈએ. કોંગ્રેસ દ્વારા પેટ્રોલ ડીઝલના ભાવમાં થયેલા તોતિંગ વધારાનો વિરોધ કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભા પ્રમાણે કોંગ્રેસે વિરોધ કર્યો હતો. જોકે વિરોધ કરનાર કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં થયેલા ભાવ વધારાનો કોંગ્રેસ દ્વારા વિરોધ શરૂ કરાયો છે, જેમાં કોંગ્રેસીઓ દ્વારા સમગ્ર રાજ્યમાં વિરોધ કરવામાં આવ્યો હતો. શુક્રવાર બાદ શનિવારે આજે વિધાનસભા પ્રમાણે કોંગ્રેસીઓએ વિરોધ કર્યો હતો. સુરતમાં પણ કોંગ્રેસીઓ વિવિધ વિધાનસભાઓમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં 84 વિધાનસભામાં કોંગ્રેસી કાર્યકરોએ રસ્તેથી કાર ખેંચી પેટ્રોલ ડીઝલના વધતા ભાવનો વિરોધ કર્યો હતો. તો ઉધના ત્રણ રસ્તા ખાતે પૂર્ણા સીતાનગર અને અર્ચના સ્કૂલ પાસે પણ સહિતના વિસ્તારમાં કોંગ્રેસીઓ દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાનો વિરોધ કરવામાં આવ્યો હતો. તો વિરોધ કરનારા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત પણ કરી હતી.
અંદર બેરલનો ભાવ 160 રૂપિયા હતો અને આજે 30 રૂપિયા આંતરરાષ્ટ્રીય લેવલ પર છે. તો ત્યારે મોદી સરકાર 100 રૂપિયાને પાર કરી રહી છે. તો તેના વિરોધના અંદર અમારો 164 વિધાનસભાના કાર્યકર્તાઓ અને એના સ્થાનિક નાગરિકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને લોકોમાં જાગૃતિ લાવવા માટેના પ્રયાસ કર્યા છે. તો તેના માટે અમે સરકાર અમારી ડરે છે અને પોલીસને આગળ કરે છે અને જ્યારે જ્યારે બી અમે વિરોધ કરીએ છીએ તો અમારો વિરોધ દબાવવાનો પ્રયત્ન કરે છે.
કેટલા ઝોનોમાં વિરોધ ચાલી રહ્યો છે?
અમે આ અમારો જ્યાં સુધી આ પેટ્રોલનો ભાવ ખેંચવામાં નહીં આવશે ત્યાં લગી અમારું આંદોલન ચાલુ રહેશે.
આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસના નેજા હેઠળ પેટ્રોલ ડીઝલના ભાવ વિરોધના વિરોધમાં આજે આ ઉધના ત્રણ પેટ્રોલ પંપ સામે અમે લોકો ધરણા આંદોલન કરવા આવ્યા છે. પરંતુ સરકાર हमसे डरती है, पुलिस को आगे करती है. इस तरह से આજે પોલીસ દ્વારા આંદોલન તોડી પાડવાની કોશિશ થઈ રહી છે. સરકારે પેટ્રોલ ડીઝલના ભાવ તત્કાળ ઓછા કરવા જોઈએ. હાય રે મોદી તેરા ખેલ, સસ્તી દારૂ મહેંગા તેલ, जनता त्राहिमाम पुकार रही है, महंगाई बढ़ रही है और लोकशाही का गला दबाने का काम भारतीय जनता पार्टी की सरकार पुलिस द्वारा कर रही है. ये हम सहन नहीं।
પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થઈ રહેલા તોતિંગ વધારાને લઈને આમ જનતાની પર કમર તૂટી જવા પામી છે. તો કે તેમ છતાં સરકાર મોંઘવારીને અંકુશમાં લેવામાં નિષ્ફળ નીવડી રહી હોય, જેથી તાત્કાલિક પેટ્રોલ ડીઝલના વધતા ભાવ ઓછા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.